बेरहमी से उसको मार दिया गोंडल में। और वहाँ के जो लुखे लोग हैं, जो हरामी लुखे आतंकवादी, इतने बड़े गुंडा हो, लेकिन मैं तुम लोगों से नहीं डरता हूँ।
રાજકુમાર જાટ, જી હા મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને આ યુવકની તો ખબર જ હશે. હવે મિત્રો વાત કરીએ તો તેમના ભાઈ પિતાનો એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ, તે ખુલ્લેઆમ મિત્રો શું બોલ્યા છે આગળ તમને બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા તો ભાઈઓ, આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો તમારે કંઈ પણ કરવાની જરૂર નથી, ખાલી એક સબસ્ક્રાઇબ કરવાનું છે. જે આ મિત્રો વાત કરીએ તો લાખોની સંખ્યામાં લોકો વિડીયો જોવે છે, પણ ભાઈઓ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાય છે. ઘણા બધા લોકોને એ નથી ખબર પડે કે ભાઈ આપણે સબસ્ક્રાઇબ કરાય ક્યાંથી. તો ભાઈ અહીંયા જે કાળા કલરનું બટન છે સબસ્ક્રાઇબનું, તેના ઉપર પ્રેસ કરી દેજો, ઓલ નોટિફિકેશન ઉપર ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી હું વિડીયો અપલોડ કરું સૌથી પહેલા તમને બધા લોકોને જોવા મળે. હવે મિત્રો તમારે બધા લોકોનો મારે ટાઈમ બગાડવો નથી, આપણે વિડીયો કરી છે ભાઈ ચાલુ. હવે તમને બધા લોકોને ખબર છે કે મિત્રો રાજકુમાર જાટ જે યુવક યુપીએસસી ની તૈયારી કરતા હતા ને ત્યારબાદ મિત્રો વાત કીધું તેમની સાથે જે થાય છે. હવે મિત્રો વાત કીધું તમે બધા લોકો એમ કહેશો કે ભાઈ તમે કોના સપોર્ટમાં વિડીયો બનાવ્યો છે, તો ભાઈ હું કોઈના પણ સપોર્ટમાં વિડીયો બન્યો નથી ભાઈ. નહીં હું રાજકુમાર જાટના સપોર્ટમાં છું કે નહીં મિત્રો વાત કીધું ગણેશભાઈ ગોંડલ સાથે મિત્રો જયરાજભાઈ જાડેજા વિશે ખોટું કહીશ. પરંતુ મિત્રો વાત કીધું તમને લોકોને ખબર છે કે આ મેટર મિત્રો સોશિયલ મીડિયાની અંદર ભાઈ એટલો બધો વાયરલ હતો કે તેના વિશે વાત જ ના કરો. ખાસ કરીને મિત્રો વાત કીધો ટોપિક વિશે મિત્રો વાત કીધો તેમના પિતા ભાઈ રાજસ્થાનની અંદર રાજકુમાર જાટના પિતા મિત્રો રાજસ્થાનની અંદર ભાઈ એમ કીધું આંદોલન પણ કર્યું હતું ને જેની અંદર મિત્રો વાત કરી તો જાટ સમુદાયના લોકો પણ એક એકઠા થયા હતા અને મિત્રો વાત કરી તેનું એવું પણ કહેવું હતું કે સીબીઆઈ જાંચ કરવામાં આવે, તપાસ કરવામાં આવે. પરંતુ મિત્રો વાત કીધું આ મામલાના ત્રણ મહિના થયા છે ને હવે મિત્રો વાત કીધું ફરી વખત તેમના પિતાનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. તે ભાઈ ખુલ્લેઆમ મિત્રો વાત કીધું ગણેશભાઈ ગોંડલ જયરાજભાઈ જાડેજા ઉપર આરોપ નાખે છે કે ભાઈ તેમના મારા દીકરાને મારી નાખ્યો. જે આ મિત્રો વાત કીધું આના અંદર આપણે કંઈ પણ કહેતા નથી ભાઈઓ. નહીં મિત્રો વાત કીધું અમે એવું કહીએ છીએ કે ભાઈ રાજકુમાર જાટ છે એ હાચા છે કે નહીં જયરાજભાઈ જાડેજા કે ગણેશભાઈ ગોંડલ ખોટા છે. પરંતુ મિત્રો વાત કીધું અમારો એ એક જ મિત્રો વાત કીધું ઉદ્દેશ છે કે તમારા સમક્ષ વિડીયો વાયરલ થતા હોય છે એ તમારા સમક્ષ અમે લાવી. બાકી તમને લોકોને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આજના વિડીયોમાં ત્યાં જ માહિતી, આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.